નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓની મિલીભગત તેમજ મહાનગરપાલિકાના ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરોના દ્વારા બનાવવામાં આવેલ ડામર રોડના કુરચે કુરચા ઉડાડતું મેઘરાજા તંત્ર વિકાસના નામે ઘોર ભ્રષ્ટાચાર આચરી રહ્યું છે. વિકાસ તો ફક્ત ને ફક્ત કોન્ટ્રાક્ટરો તેમજ અધિકારીઓનો જ થયો છે તેવી વાતો પ્રજાજનો માંગ ચર્ચાઈ રહ્યું છે. પ્રથમ વરસાદમાં જ કેટલું વિકાસ થયું છે એ પ્રજા સમક્ષ દેખાઈ ગયું છે. તંત્ર થોડી પ્રામાણિકતાથી કાર્ય કરશે કે હમ નહીં સુધરેંગેની સ્થિતિ જ રહેશે. રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી, ઘડિયાળી.
આ જોઈ લો. આ જોઈ લો.